શું વાજ્યું?
જબર વગાડો તમે.
જબર વાગન તન તું એ જબર બોલ હેડતા ન
વાહ. એ પતંગ, એ પતંગ.
ઓ મકા જવા દે, ઓ મકા.
અમુક ઘર ખાસા લાગે ને.
મેલો હઈ યાર તાન.
વાહ. એ પતંગ પતંગ પતંગ.
ઉતવારું બોલ, ઉતવારું.
ઉતાર ઉતાર બોલું ઉતાર.
તાન ભલા મોણ.
એ પતંગ પતંગ પતંગ
પતંગ પતંગ લે લો પતંગ.
પતંગ પતંગ પતંગ.
કેમ ટોકો પર પેલા શાકભાજી વાળા બૂમ પાડતા?
વાહ.
હે,
પતંગ.
પેલા ભંગાર વાળા ચેવું બૂમ પાડે ખબર? આ ભંગાર.
પણ આપણે તો ભંગાર વેચીએ હે.
આપણે ચેવું કહેવાનું ખબર?
હા હા, એ તો બોલો કે તમને આવડત છે તા.
આ પતંગ. તને ટ્રેનિંગ આલું બુડા, ભત્રીજો મારો થઈને એ પાહો પડી તું ભલા મોડા હેડવામ થોડો પાહો પર, બોલવામાં પાહો નહીં પડવાનું.
એ તો હું લઈ લે ટ્રેનિંગ એ તો. હોવે. એ પતંગ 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 પતંગ.
વોલ્યુમ થોડું આમ બધા. પતંગ એમ તો ખાઓ વડે.
વડીલ,
પતંગ લેવા લઈ લો, કેટલા લેવા કહો.
પતંગ નહીં લેવા, પણ તમે નવા લાગો આ એરિયામાં તો.
હવે
ફિરકી લેવાની હે?
ફિરકી નહીં જોતી મારે.
હા.
એટલે કહું આરા એરિયામાં જો પતંગ વેચવા.
વાહ.
હા મકા મેલામ જઈએ ને ઓટો મારીએ ને જે બકરો થઈ ગયો એ.
હા, પતંગ તમે ભલે વેચવા જતા, તમે નવા લાગો મને, એટલે આ એરિયામાં જો ને તો હોર રાખજો માલની તમારા, એમ કહું.
શેની વાર રાખવાની?
આ માલની તમારા
રિસ્કા આવે સાઈડમાં કર, લાડી સાઈડમાં કરી દો.
હોવે સાઈડમાં કરો.
હું કીધું વળે?
એટલે કહું આ મેલામાં જો ને, એટલે કહું હોર રાખજો કહો તમારા માલની.
હા, ચમ માલની
એટલે આ બધા ચોર છે, ચોર. માલ જતો રહ્યા ફટ દે એમ.
એટલે તમે એમ કહેવા માંગો કે આ એરિયા ચોર એરિયા છે,
ડેન્જર ડેન્જર, કોઈ વેપારી પાછો આવતો નહીં, બધું વેચી દે.
ડેન્જર એરિયા હે.
હોવે
વિચારે કે ખાલી થઈને આવે.
એ ડેન્જર
ખાલી થઈ જાય ખાલી.
એ તું તાર કાકાને હવે ઓળખતો નહીં લે? હે ઠેઠથી નહીં ઓળખતો તું?
ઓળખું જ છું ને તાણ,
હે એ ડેન્જર એરિયા તું મહા ડેન્જર એરિયા હું હવે
ઓળખું જ છું ને તાણ.
બરોબર એમ.
તાણ ભલા મને આ અંજુ પંજુથી હું નહીં બીવાતો.
ભલે ના બીવાતા, પણ તમે આટલો માલ વેચીને આવો ને તો ખરા કેવો એમ.
હા, અરે આખો માલ વેચીને આવું ચમ તાણ
એટલે ચોરી ના જાય એનું વર રાખજો એમ કહું યાર.
કોઈની તાકાત નહીં કે મારા માલના હાથ અડાડે એમ તો.
એમ તો તમે આ કમ્પ્લીટ માલ વેચીને આવશો ને તો તમારે ભાઈ હું ના માલીશ તાણી.
હા, હું વાત કરો,
તો હવે બધા વેચીને આવવું પડશે કાકા, ઇનામ લેવાનું આપણે.
વેચીને જ આવવું પડશે નહીં?
વાહ.
હાર તમે ચોકણ છો, તમે ચોકણ ભેગા થાવ.
મારું ઘર તો આ જ છે તું તાર.
આર્યું કરે ને આ એરિયામાં જઈને આવતા નો તમારે ચોર એરિયામાં
હોવે એવું છે એમ ને? હા જી આવો તને જો.
ચેવા ચોર આવે હું જોવું ને તો.
હા હા જોઈ આવો.
ના ના
પતંગ નહીં લેવા તમારે?
ના ના, મારો તો નહીં જોતો બધા.
હારા હી
હા, તમે પેલા વેચીને આવો પછી હું લઈશ.
એવું એમ તો જબર લાયો જોઈ જોઈને કાસકો મારે સોટી રહી ઉપર.
હોવે
તાનો ભલા મોટો જમતમ પતંગ લે આપણે.
તાણી એ પતંગ પતંગ પતંગ, એ પતંગ લે લો પતંગ.
હા, પેલી રેલગાડી ચેવું બોલતી હોય ખબર?
હોય
ચો નેન ચકરો કટકો હોર્ન મારે, ચો મારે ખબર? આવો મારે એટલે
લે હરીજી આ તો
ડીમા લાયો હું યાર આર્યો.
એવું લાગે.
હે હે, હું કહું બોલો,
હા
આ વડીલે કીધું ડેન્જર એરિયા, આ એરિયામાં તો કોક હશે, તાને કીધું હશે ને આપણને ભૂરા છે.
હા,
હે, આગેવાન જેવા લાગતા નહીં વડીલ હતા.
લાગતા તો એ આગેવાન જેવા.
એટલે એમાં ચેવું હ ભત્રીજા, આ ધંધામાં તું હજી માસ્ટર માઇન્ડ નહીં થયો હજી.
હા હા બોલો.
મારા તારા હજી થોડું અડધું દિમાગ ને મારે પૂરું કરવાનું, ટ્રેનિંગ આલવાની એટલે બરોબર.
બોલો. હા
તું મારા અંગર રહે ને તું મારા જેવો જ થઈ જઈએ. ચમ કે તું ભત્રીજો મારો નહીં યાર.
એવું તો પત્રી તો તમારો જ છું ને તાણ.
તાને ભલામણ એમાં ચેવું ભત્રીજા ખબર હે?
બોલો બોલો.
ખાલી તાર કશું કરવાનું નહીં.
હા
હું તને આઈડિયા કહું ને, એ રસ્તા પર તું હેડ્યો જ હશે. આપણે આ ડેન્જર એરિયા ને, ડેન્જર એરિયામાંથી આપણે વકરો કરીને આવશો.
ઓ ડેન્જર ડેન્જર કહેતા હતા એવું
હું તને ખાલી એક આઈડિયા કહું ને, એ રસ્તા પર હેડજે ખાલી, બરોબર?
જબર આઈડિયા લાયા તમે તો.
લાકડી એની ભાગન હાપે મળી જા.
હા
કેવું છે આઈડિયા કે છે?
જવું જુઓ તારની આઈડિયા હું
તાર કાકો તાર નિમનમ નહીં રહ્યા. તાણે ભલા મને ચેટલી ચોરીઓ કરી નાખી આવી તો લે.
હણો તાન આપણે.
એટલે હું અમુક પેલા વડીલો હોય ને, આરી તમે ચોરી કરવા જાવ તો એટલે બે ત્રણ વખત પકડી લેલા હોય એટલે ફટાફટ.
વાહ
અને હું આવરો.
હા હા એ તો વાંધો નહીં. એ પતંગ પતંગ પતંગ, એ પતંગ એ પતંગ,
ગાભાજી, કાલે આપણા મંદિર ધોવાનું એટલે આવી જાય શાંતિ.
હા, એ તો અમે તો આવી ગયા, તમે આવતા નહીં કોઈ યાર.
એટલે હા, નવરાય તમારે નહીં હોતી, એમાં તો બધા નવરાય જોવાય છે.
હા, પેલી વખતે અમે એટલે જોયું હતું, તમે નતા આવ્યા, ખબર હે ને?
એ પતંગ એ પતંગ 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 પતંગ,
પતંગ આયા ગાભાજી.
હું કહેતો હતો, હા, આપણે આમ કોઈ ફેરિયો ફરક તો નહીં.
એ પતંગ એ પતંગ,
આના ચોથી આવ્યો.
અરે કોઈ ફેરે આવવું હોય ને તો 10 વાર વિચારી ના આવે આપડે આમાં, અને આમાં તો ખાલી થઈ જાય છે.
હા,
એ પતંગ એ પતંગ,
આ લગભગ નવો જ હશે.
ઉત્તરાયણ હવે આવશે.
એટલે ચાલે આપણા વાળી કરવી.
હા.
એ પતંગ એ પતંગ.
હા, હમણાં લાવો કે ભાઈ,
બોલો કેટલા લેવાના પતંગ?
પતંગ તો બધા લેવાના જ છે.
બધાય
હા, અલ્યા ઓમ લગતી લારી રાખો કે આમ આ કોકના આબુ જતું ખર્ચો કરો.
લો. રવા દે, ટાયર તૂટી જાય. હા
તો હું લઈને આવી આ ફિલકીનો વાહન
500 રૂપિયા વના ને આને 50 રૂપિયા ગણો એક.
50 રૂપિયા 500 રૂપિયા.
ઓવે
પતંગ હારા બતાય કે મોટા હોય હારા મોલે હોય એવા.
ચો બતાવો કો આ તાળા વાળો બતાવો.
હા,
કયો બતાવો કો?
અરે હારા બતાવી બતાય કે.
આ બધા હારા જ છી.
પેલા નહીં આમ ગોર ગોર દડાવાળા આવતા.
પેલા ઉડી પેલા હળગાઈ ને તો એ કા.
એ નહીં, એ તો કુકાશ કહેવાય ને.
તાણ
તો પેલા પતંગ આવે ને પતંગ મોટા, પેલી મકાન નેચર્યું, આ મકાન નેચર્યું ને, એ નેચર્યું એરું બતાય.
ના, એ તો નહીં, એ તો હા હા આર્યું.
હા હા, આ રહ્યું, આ રહ્યું ગોર ગોર ડરાવાળું નહીં દેખાતું તાર જેવું. શું ભાવ હોવાનો?
ચલો બારો 110 રૂપિયા કોડીના, એક કોડીના.
અરે વાતા હશી. એટલે ના હોય એક કોડી ના 50 રૂપિયા કોડી આવે હ
હાથ કહું તાણ તો કોણ હાલે છે? મને લઈ આવી ગયો હટજો.
પાટણમાં.
કોઈ ના હાલે
એટલે ઘણા લાયા અમે.
તો કોઈ ના હાલે, પણ અમે
અરે અમે તો પાટણમાં મફત લાવતા.
તે લેતા હોય તે મફત તે તમે એવું તમે ચાલો લેવાનું પતંગ બોલજો હટજો.
એ તો પાટણ હાથ લઈ લે હો. હા, પણ ભાવ વધારે કે તું
ચલો વધારે કીધો, 110 તો કીધો.
110 ના આલુ, 50 રૂપિયા આલુ કીધું ખરા.
તો એને જોજો તો ભાઈ. હા હા કાકા, આ મંદિર તમારું હે?
હા, આ મંદિર આપણું હો.
એવું અમે એક જાદુ હે, જાદુ બતાવો.
હા, શું જાદુ નહીં માતાજી હિમોય
બતાવો જાદુ પણ.
બતાવો.
એ ઓય આવ જલ્દી જલ્દી. અરે જો જાદુ, આર પર ફિરકી તો થી આવી.
હેડીને આવી છી.
કોણ તો પગ આવી તે ભાઈ
તને ખબર તાર ફિરકી ના?
તારા વચ્ચે કોણ?
બધી ગાબાજી.
લાવો ફિરકી લાવો.
અલે અચ્છા, તારી ફિરકી આવી.
અરે અમારી ફિરકી હોય
ઓ તાર ચોટ લાવે તમે કેજો
અલે
દુકાનથી.
તો વચ્ચે દુકાન હે જાજુ યાર.
દેખાય દુકાન.
તમે યાર ચોર એવું કરો યાર,
અરે ભાઈ, ચોર ના કઈ અમન, ચોર દેખાઈએ તમારા મન.
હા,
ચોરી કરો, ચોર જ કહેવાનું હતા.
એટલે મને ભાર્યા.
હા તે હું તો તમને ભાડા એને તો નહીં જાદુ કીધું મને કોઈ.
અરે તાજી તો આખી લારી ઉપાડ લઈએ તો ઉપાડતા નહીં, ચોર નહીં.
હા
એ જોણ વધી યાર, તમે યાર ગુની અજવણ કરી નહીં
એટલે તું આગળ વહી જઈ, વહી બચીને જાય, આગળ ચીત બચે તું.
હા,
એટલે એવું કરો, પોલીસ કેસ કરી હવે તાણ.
અરે
બરોબર વિડીયો બનાવો તમારો.
હા, લે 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 ફોટા પાડ લે.
કલ લે લે ભાઈ, પોલીસ ને.
પોલીસ વાળાને ખબર પડે કે અમે ચોર છીએ.
હા, ચોરના જેવા લાગીએ ને.
હવે ચોર હો ને, હવે હું ચોરનો ફોટા પાડે યાર.
એટલે ના વહીથી આવી ને એ પાહુ ને જાય કે પાહુ
મન જોણ વધી યાર.
ગફુરજી વાળા મારું હોય.
એ પતંગ આયો, પતંગ
ગફુરજી, આ પહેલી વાર ફેરી આવ્યો ને તે આપણા હાથમાં બચ્યું આજ.
ના, ખરેખર કોઈ બચીને જતું જ નહીં આપણે તો અહીં.
કોઈ બચે કોઈ આવતોય નહીં.
એટલે જો આપણે બેની જ મુલાકાત થઈ ગઈ, જો આગળ જાય તો ઘણાની મુલાકાત થાય, એટલે કાઠું પડી જાય, ખાલી થઈને જ આવશે.
હા, આગળ તો ભાઈ આપણે મોટી લુખવાડો ભી ભાઈ.
મારા વાત સાચી, એ તો મોટી ટોપી.
હા, કાલ તમે વહેલા આવી જજો બા.
લડો, કાલ તૈયાર થઈ જાજો. તો હું તો આવી જાય મારા ટાઈમે.
પતંગ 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 પતંગ, એ પતંગ આયો, પતંગ. ચમ છો વડીલ? થોડો ગુંટો પાણી પાજો. પાણી પાણી ભરતા.
હવે પલ્લાવું ઓ પતંગ વેચવા આવ્યો એમ હોય?
વાહ,
શું છે ભાવ?
ભાવ તો આ ફિરકીના સબ 500 રૂપિયા.
હારું હેડ પાણી ભરલાવું હે.
સારું હા, હું આવું.
હા
ઓ વડીલ, જલ્દી આવજો, પાણી લઈ. હા, વડીલ ચાલ રે. ઓ એકડ આવો જલ્દી. શું લેવાનું બોલો તમારે?
હા, હું ભાવ?
શું લેવાનું બોલો?
હા,
ફિરકીના 500 રૂપિયા.
500 રૂપિયા.
વાહ લે ભાઈ.
ઓહો, બહુ ભાવ કો હતા તમે તો.
પીવો ગોબરાજી પાણી. પેલા એના મોટા એટલે એમ પવાઈ ગયા છે ને, બાકી ફ્રીજ જેવું.
હા,
વડીલ, એક જાદુ બતાવ.
હા બતાવો.
હે,
બતાવ. આ જો સાઈડ.
હું હલે જાદુ.
આ જો જાદુ.
હે,
ફિરકી પગ આવી ગયા બોલો. હેડી હેડી નીકળતી ને હંતાઈ ગઈ.
ઓહો,
બે ફૂટા અહીંયા શું લે, તમે પગવાળી ફિરકી રાખી છે.
તાણા
તમારે તો રાખવી પડી તને આ તો.
અને પગ તો દેખાતા નહીં.
પગવાળી રખાય.
ચોર
એ ચોર ના કઈ બાર પર તો મોડા છું, આગેવાન વાત કરી છે.
ભિખારી હું આગેવાન.
આ ભિખારી નહીં લે.
તન લેવન પોસ્ટ ના વાળું કોઈ ઉતરણ કરાવ તણ
વડીલ, શું થયું?
આવો ભાઈ.
ચોરી કરી યાર.
એ વડીલ, મેં ચોરી કરી નહીં યાર.
અલે એ તને શરમ આવે બુડા, શરમ આવે?
તાણા
આ બાર પડતા મોણા ચોરી કરી લે, આગેવાન જેવા માણસ યાર.
હા,
આ તો આગેવાન નહીં, ભિખારી ભિખારી.
અલ્યા
અલા તું શરમ કર, થોડી શરમ કર ભલા મોણા. આ આગેવાન સી તું તારી આ મોણા જેવા તેવા હી ચોરી કરી, ચોરી ના કરી યાર.
ઉવે બાર પર
હું ના મોનો આ ચોરી કરી મોણા.
તાણી
પણ મારી હગી વાસે જોયું હન, મારી હગી વાસે જોયું હન.
હે એટલે તારા ભરમ થયો હશે, પણ
અલ્યા ચોર તાણા
બોમ નહીં થયો
આ મોણા મને લાગતું જ નહીં ચોરી કરી લે.
તાણા લે.
તો હું બે ફિરકીઓ લેતા આવ્યો હું નીકળી.
જો આ જો ઇમરામ ની દોરા પહેરતા હોય ને કોઈ ચોર સમજાય?
તો ચોર જ છે ને તાણ.
તાના આજુ જે હોનેરી કલર ના ડોળા પહેરે હી, અને ભલા મોણા તું ચોર કઈ તને શરમ આવે?
તાણી
આ ચોરી લાવે છે ચોકથી.
એ કદી ચોરી કરું લે?
અલે
એ કદી ચોરી કરું લે?
ના ના, કદી ચોરી ના કરી. અમારા ગામના માણસોને તું આવું કઈ લે.
અલા આ તું આ મોણાને ચોર કહીન એ તારી તો તારી આ લારી ઉતી તને ખરીદ લઈ.
હા
એવું
તાના ભલા મને,
તાણા
અરે ખરીદી નાખીને તાણે મોનું કાર અહીં પૈસા વાળા
અલ્યા ચોર નહીં લે.
અરે પણ
બોલ ખાલી ભાવ બોલ.
500 રૂપિયા વાળા એક ફિરકીના.
તાના ભલા
500 રૂપિયા કેટલી?
હાલ લે 4-5.
હા યારી
ના એટલી બધી નહીં લે. બોલ ખાલી બોલ.
લે એના પૈસા નહીં ભલા મને, તને શરમ આવે ચોર કહેતા?
ચોરી લે
આ વડી લે, આ વડી લે, તને શું લાગી?
500 રૂપિયા, 500 રૂપિયા.
આ ચોર તો નહીં પાણી પાઈ વાપરે, પણ આ વડી જ ના મોએ તાકાત છે આ લારી ખરીદવાની.
લે પકડ 500 રૂપિયા લે હેડ.
તને ભલા મને તું ચોર કહી.
તાણી હું સમજી લે.
લે એક ફિરકી
થઈ ગયા 500.
તાના
તારી કોઈ
પતંગ લેવાનો નહીં.
લે જો હવે ચોર ચોર ના કરતો જો કહી દઉં આ.
આવો તમે પૈસા વાળા.
એક જ લીધી નહીં અને
હોવા.
જો હોય જો તું ખાલી ભલા મને લે બે ઉઠાઈ.
બે લાય
આ વડીલ ઓઇલ કરતા પોચા પડ્યા લે.
લાવો 1000 રૂપિયા.
અલે એ પોચો નહીં લે એમ તો.
તાના ભલા મણ તાની તમે એક લીધું ને એને બે લીધી.
બસ.
તાના
આ ચાર ની કિંમત કેટલી થાય? બે પાંચસો પાંચસો 2000 રૂપિયા થઈ.
હોવા.
તારી લે
એ વડીલ ઓઈને ચાર લીધી, તમે પોચા પડ્યા.
હા,
હવે
અરે આપણે ફિરકી એકલી લઈને કરે, પતંગ લઈએ. બોલ, પતંગ નો ભાવ બોલ ભાઈ.
લે
તાના ભલા મણ આ
પતંગ 110 રૂપિયા.
પકડ લે
ગામડા કોઈ જેવા તેવા આગેવાન પડતા માણસો હિયા બધા. તાના ભલા મણ
એ લે, અરે 110.
હાલ તારી બે જણા લારી ખાલી કરી દે. તું વિચારી હું એવું વિશે
તારી લે.
એમ કર, એક કોડી નહીં, બે કોડી લેવા. ઓનાય બોલ
હા, તમે તો લઈ જાઓ.
લે તાર ભલા મણ આગેવાન તો દોરી
કેટલા?
220 રૂપિયા.
પતંગ વફર તું વફર
આ કોડીના 110, ઓના 210.
એટલે બે કોડી લીધી ને ભાઈ.
હા, એટલે 110 જ આલવાના ને
બે કોડીના એટલે 110 ની હે ને 240 આલો.
હોવા હોવા.
હા 2 મિનિટ વડીલ.
ભાઈ મને આલે 110 હતું.
બસ.
હા 110.
હા,
એ યાર ડોહલો લે, મને લાગે અરે પાણી સડાવતો લાગે ને. કેટલા પડ્યા પૈસા મારા જોડે નહીં વધારે ભાઈ.
પડ્યા આપણા જોડે, હજુ ઘેર જોડે જ લેતા આવું. તમે હું મારથી વધારે લેતા હશે યાર.
હે વફર
આની
હા.
આ વડીલે તો દોરીંગ ને પતંગ લીધું અને આ વડીલ તમે યાર પોચા પડ્યા.
ઉભા રહો લે, મારી વાત
એકલી દોરી હું કરશો તમે?
હા,
હા હા
સાંભળો.
તાના ભલામણ
આટલા પણ લઈ લો હવે તાણ.
વાહના છોકરા રાજી કરવાનો. આ ચેટલાનું હું કે આખું ગુંસોડું
50 50 ચલો અહીંયા અત્યારે હિન પછી 250 હાલ દો.
બોલ ભાઈ.
એ
લે ભલામણ તાના ઉઠાવો.
લે મેં આટલો પતંગ લીધા, બોલ કેટલા ના થયા રે?
લે આ
બે કોટી હીરા.
બસ તાર
જો.
લે આગેવાન, આગેવાન
લાવો પૈસા.
હા વડીલ,
તમે બે જણા દોરી પતંગ તો લીધી પણ પેલા પીપુરા જ ના લીધા.
અરે 200 રૂપિયા પીપુડું.
ના ના, વાહના છોકરા ના લે, અરે બધા હું લઈ લઉં.
લે ભાઈ ગણ લેજે.
એવું હે?
આવો.
આ ભાઈ કેટલાનો હે?
ના આપણે તો
અરે એ મને હાલ દો ને 200 હાલ દો, તમે બધા હાલ દો.
આટલું બહુ થઈ ગયું.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. 300 હી, 350 હાલ દો. 50 નહીં લેવો, 300 ખાલી હાલ દો.
હવે ચોર ના હાક્યા તો લે હવે પટી ગયું જો.
લાવો.
હવે આપણે
આવા સૌકાર તમે.
એ નહીં,
પણ આગેવાન
હા
સૌકાર નહીં, આયરો વાઘ વાઘ હજુ લે. હ બોલા, વાઘના કેટલા હે?
150 રૂપિયા.
પેલાને મોહરું બધું લીધું, પતંગ કોડી ચેટલી ત્રણ લીધી.
ના બસ હવે પૈસા પટી ગયા. હો લઈ લેતા નહીં લે બસ ચાલશે મારે તો આટલું લહડા હવે ઘટાઈ.
ઓ વડીલ, આ ગોરીલા લઈ લો, ગોરીલા.
હા,
હા બસ હવે આટલું ઘણું થઈ ગયું.
આયરન આયરન બસ
હા હા પૈસા પટી ગયા મારે તો.
તાની.
ચેવું પાણી ચરાય
જોરદારનું તળાયું.
હજી આ પેલા ગટા જેવા ને ગટા જેવા એ હજી પાણી ચરાવવા પેલી બે ત્રણ ચેલી વધી લે, ત્રણ નહીં ત્રણ વધી ને ત્રણે ત્રણ અમને લેવડાવી દેજો હો.
વાહ. એક બે ત્રણ વધી. હોવ. હા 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 હા.
હારું હા વડીલ, આટલી વસ્તુ લઈ રહી.
આગેવાન, આગેવાન, ગમના વડીલ લાગો નહીં તમે?
હા, એટલે અમારા ગામમાં બહાર પડતો માણસ હોય ને તો હું અમારા ગામનું માથું હું ના નહીં યાર,
લાગે જ છે, લાગે જ છે. હું પેલાથી છેલ્લા આમ જોતો આવ્યો ને, હા, તમારું માથું જગ્યું પેલું.
માથું દેખવાનું છે મારું. તાની યાર
પેલા
આપણા તો પૈસા પટી ગયા હો, પટી ગયા.
સમજ્યા,
તમે ઉપ આગેવાન લાગો.
ઓવે હું પાપે આગેવાન છું.
આપણાથી નેચા હી લેવલ ના,
હરખા જ છો લે આગેવાન, બધા હરખા જ આવી.
એટલે હાઈટમાં ભલે ઊંચા રહ્યા પણ લેવલમાં મારાથી નેચા હોય એમ.
હાર હોય રે હાડો, હવે પટી ગયું.
હે આગેવાન, રામનામ તમારું નામ હશે તો
હા, એટલે ગટુજી નોમ પડે ને એટલે વાર્તા પતી જઈ યાર.
ઓ વડીલ, લઈ લો તમે, તમારે શોભશે યાર.
એવું હોય એમ?
એ ડોસી જેવું
આયરું મન ના શોભાઈ.
તો તમારે
મોટું સાહેબ.
શોભાઈ યાર.
એ લઈ રાખી લે આર્યું.
આટલા પતંગ, હું કહું આગેવાન વાપરો તો ખરા, આટલા પતંગ ઓછા પડશે તમારા લેવલ પ્રમાણે, આ પતંગ ઓછા પડશે.
બહુ બહુ થઈ ગયા.
તમે બતાવો એક પતંગ,
એવું
હા, આ મારા ગળાની સોગન ભાઈ,
એક કોડી પતંગ બતાવો મસ્ત ને.
શું વાત કરો હો?
આ લેવલમાં તમારા આ પતંગ ના આ બધા તમારે લેવા પડી.
અરે ઓરિજિનલ જો તમે પાઘડી
હેલો,
આ ઢાલ
કલર જો.
હવે લે આ તો મારે જેવું જ છે જોઈ.
બતાય ભાઈ,
ઓ અને આ લઈ લો. અરે આ હારતથી હા
ઈકન ના બધાનું ઉચ્ચક જ બોલી જાય ને તું તાર
બધા
વાહનો છોકરો રાજી કરવાનો આગેવાન એટલે
તમારા લેવલ પર તમારે લેવું પડે બધું.
એ નહીં, હું યાર આગેવાન એટલે વાહનો છોકરો રાજી ના કરવો પડી.
એ એનું મેલ મારે લેવું મેલ.
વાત તમારી સાચી.
ઓનો 240 આલ દો.
અરે મેલ તો લે. જો આટલી ફીટ ગયો
જો આગ્યા વગર જાગ્યા આવે. હે, આ ગોમમાં તો મેં વાત એવી વાપરી હતી કે
તાળી પછી
250 10 રૂપિયા રાખ.
હા હા
હવે ટીપ
ટીપાલી લે બુડા જલસા કરતું તાના
150.
પટી ગયો માલ, પટી ગયો તારો.
ભલા મોણા
પટી ગયો પટી.
અલે યાર
તાની યાર આયરું તો
ખાલી આ એક વધ્યું એક
ચોર નહીં કહેવાના હો કદી હો પા.
ચોર નહીં ગયા ને બાકી.
આગેવાન.
હવે નહીં કહીએ તમને ચોર.
હા
હા
તમે એમ તો પા કમ નહીં હો પા.
હા ચોર નહીં કહેવાના મને ભલા ભલા ચોર કોણ કે?
ના ના, એ તો હું પેલાથી આવ્યો ને એટલે જ હું સમજી ગયો કે તમે બહાર પડતા આગેવાન લાગો.
હા એવું હો. એ એમની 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 વાપરો વાપરો. અમે આટલું બધું વસ્તુ લીધું એટલે ગટાઈ.
હા,
એટલે આ વડીલ તાર ચો નહીં.
એ હું હા ને ઓય ભેજ જોવા આવ્યો હું.
હા એવું હોય એમ?
આ પેલા આગેવાન નહીં હોય ચોક તમારો પેલા
હોય હોય
પેલા ભગત કઈ ને કોક ઈયાની કના જઉં હું.
હોય હોય બે જોવા આયા એમ?
એટલે તમે ભદ્રાના ના હો, ભદ્રાના ના હો.
હે ના, ભદ્રાનો નહીં,
ના અરે બહાર ના લાગી લ્યા,
પાટણ બાજુનો હું.
ઓળખાતા નહીં.
એટલે ઓય હું લેવા હતા,
પાટણ પેલું કોરા.
હે
ભેંસ લેવા આયા એમ કીધું લે.
ઓય હું લેવા હતા તમે?
હું મને એક ભાર મરી હતી ભેંસની, એટલે ભેંસ જોવા આવ્યો.
હા હા, હારે તો કશો લાવા. બસ હા તો
એ આ એ આગેવાન,
હા જો.
આ લોટો મારો.
લોટો
ખાલી કરીને આલજો.
ખાલી કરી દો. ના ના, ખાલી.
ખાલી કરી મેલજો માથા.
હા વડીલ, આવો વડીલ, આઘારો.
પડ્યું રે, જવા દો.
હા ખરેખર.
યા કેવાન આ ભરે લે,
હે
બોલો.
તમારે લેવાનું પડી રહ્યું હજી.
ના બસ પતી ગયું હવે.
ભૂંગળાની વાત કરું, ભૂંગળાનું
આ પીપુડું વધ્યું.
પૈસા પતી જાય, એક્સ્ટ્રા આલવું હોય તો બોલો.
આ 200 રૂપિયા હે વાના.
100 રૂપિયા પડે ખીચામાંથી લઈને મેલ દે ભાઈ પીપુડું.
તો નહીં આલું, તો નહીં આલું,
હાલ દે ભાઈ 100 રૂપિયાનું. હે
હોય મેલ દે, મારું બે મેલ દે.
નહીં આલું, નહીં આલું. લે, તને નહીં આલું.
અરે છોકરો ના પાડે આગેવાન તાન.
હાર હેડો તાર કશો હતો.
હો હાર તો આવજો હો તાન.
હાર હેડો. એ હા હે હાર હેડો.
મો જો મોરું થાય, મારે મોરું થાય.
ખરેખર લે મારું બેટું ચોરી કરવા આવ્યો તો ને મારે તો જેટલું બધું હારવાનું થયું ને, લે આ ફસાઈ ગયો.
આ ભત્રીજા
હાડા હાડા જલ્દી.
ચીવી આઈડિયા તો ગયા, ખાલી થઈ ગયો ને.
જોરદારી લાયા યાર આઈડિયા. હું ઓ લો પૈસા. હા હા
ખરેખર આ આગેવાનનું હે ને આપણે અહીંયાનો શુક્રિયા અદા કરવું પડે.
હા.
ચમ કે એને આપણા હે ને એને આપણે ચેલેન્જ આલી, બરોબર?
વો વો પેલા વડીલ હાલતી હતી ને.
પેલા વડીલ પહેલા ભેગા થઈ, ચમ કે એને ચેલેન્જ ના લ્યો ને તો આપણે આ માલ ના વેચીએ કોત.
હોવા. હા,
આવડે આવડે કે વેકાય છે વેકાય છે એમ કરીને જતું કરો.
સાચી વાત હે.
આવડે
અરે બધા કાકો ભત્રીજા છેતરવા આ તપા
લે તાર કાકો ચેવો તને ખબર નહીં?
તાણ
ભલા મને છેતરાય લે ભલા મને તાણા.
છેતરા જો છે આપણે કોઈ.
પેલા આગેવાનને હિંમત કહેવાનું કે ચોરી માલ થઈ ગયું યાર, શું કરીએ? તો તમારે ડેન્જર એરિયા પેઠા ને એવું તો પેલા ફિરકીઓ જ ગાયબ થઈ ગઈ.
હોવા. પેલું રિએક્શન એવું લેવાનું પેલા એવું.
જઈને તરત આગેવાનનો પાહન ગયો.
હા, એ આગેવાન
આગેવાન તમારે ઘેરે જ આવતા હતા યાર ભલા મણ તાને યાર જો ખાલી થઈ ગયું.
વડીલ, તમને મેં પહેલા જ ચેતવ્યા હતા કે માલ ચોરી જા તમારો.
તમારે પેલા વાત સમજી જાવ તો ના જો તો સારું હતું. પણ
અમારા આ પૈસા કશું ના રહ્યું, કશું ના રાખ્યું યાર ભલા મણ.
ખાલી આ ડબુડું રહ્યું.
ડબુ રહ્યું રહ્યું એ મંકીનું.
તમને મેં પહેલા જ ચેતવ્યા હતા કે અમારા એરિયા ડેન્જર એરિયા હ, તમારો માલ બધો ચોરી જા. તમે મને જ નહીં મારે કેવું
તમારી વાત મળી ને તો હાર તું તો અમારો માલ તો રોત ભલા મણ. ભત્રીજા આ ચિયો એરિયા હે તમારો?
આ ડેન્જર ઇલાકો હ.
ડેન્જર ઇલાકો?
હોવે.
બતાવો તાણ.
પેલો ચકલી ટેટો આવે પેલું લીટિયારો ટેટો,
હા,
વાહ
એવો ટેટો નહીં યાર તમારો
તાણ
કેમ ભલા મને આવું બોલો?
ડેન્જર એરિયા. હે ના,
તમારો માલ ચોરી નહીં ગયો તો હું વાત કરો?
બધો વેચી માર્યો તાણ. જો આ પૈસા
એટલે હું વાત કરો, માલ બધો વેચી માર્યો તમે?
જેટલાનો અમે માલ નતા લાયા એનો ડબલ આયા પૈસા ગોટના.
હા, મને આ વાત મોનામાં જ નહીં આવતી તમારી આ વાત.
અરે પણ આ પૈસા જુઓ અને માલ જુઓ તમે ખાલી.
અમે ઘેરથી એક રૂપિયા લઈને નતા આયા.
તાનો ભલા એ આ વચમાં આયા તો બે ત્રણ ઘણા,
હા
હા,
બરોબર? એના પૈસા હું બતાવું, એ તો અલગ જ છે.
આર્યા.
ભલા એ નહીં, હું તો રાજી જ છું. તમે માલ કમ્પ્લીટ વેચીને આયા ને, અમે તો રાજી જ છીએ.
હા,
તું તાર કશું હોતો નહીં, પણ ચોર ના ને એટલું સારું છે એમ.
એક આપણું મેં તમારું કીધું તું, હે, તમારા ચોરાનો એરિયા હે ને, તો મહા હું વિલન છું એમ તો ભાવ ચમકુ હું નાનપણમાંથી જ નહીં એમાં મોટો થયો.
શું કીધું? કશો વાંધો નહીં.
ભલા મને તાન.
બરોબર. એ નહીં, તમે માલ વેચીને આયા, હું રાજી થયો. મેં તમને નતું કીધું ઇનામ હું આલીશ? અને ઇનામ હું હવે તમે રાજી થઈને આલીશ.
હા, ઈ વાત કરો, ઈ વાત કરો તમે.
કશો વાંધો નહીં, હું તો રાજી જ છું. લો, એ તમને નતું કીધું કે હું તમને પૈસા લો, આલો 500 રૂપિયા, રાજી થઈને આલું પા.
500 રૂપિયા કશું વાંધો નહીં, મફત તો હી.
ઉવે આ ડેન્જર એ નહીં, આ ડેન્જર ઇલાકામાં ત્યાં પહેલી વખત તમે એવા છો કે ચોરી, તમારે ચોરી માલ નહીં થાય.
તાણે આપણે ઇનામ તો આવ્યું.
બોલો હવે.
એવું એ તો કશો વાંધો નહીં, પણ આવા એરિયા તો મારે કેટલાય દાડા 10 ભટકાઈ.
હા, કશો વાંધો નહીં હો, ફરતા રહો તાર
હા, આવજો હો તાન.
આ તો કશું ના કહેવાય પા.
અને મોજમાં રહેજો.
અને આ તો યાર તમે ડેન્જર જેવું વાત કરી હતી ને, એવું તો મને કશું ના લાગ્યું આમાં તો.
બરોબર, કશો વાંધો નહીં, હેડો.
આવજો તાન હો, આ સુખી થો.
એ યાર.
હા, એ.
આ મારી નાગનેશ્વરી. હા.